કઠોર રાબિયા રો હાઉસ ખાતે ફાઇનલ મેચમાં અબીર કે ફાઈટર વિજેતા. માત્ર બે રનથી અબીર કે ફાઈટર વિજેતા. કામરેજ તાલુકાના કઠોર મુકામે રાબિયા રો હાઉસ ખાતે પ્લાસ્ટિક નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન શાહનવાઝ પઠાણ, સાનુ, તોસીફ બોબાત, શોએબ પઠાણ, સુફિયાન ગરાસિયા દ્વારા કરવામાં આવેલ. ટુર્નામેન્ટમાં કુલ સાત ટીમોએ ભાગ લીધો હતો. ફાઇનલ મેચ અબીર કે ફાઇટર અને બોબાત ફાઇટર વચ્ચે યોજાઈ હતી. છ ઓવરની મેચ રાખવામાં આવેલ, જેમાં અબીર કે ફાઇટરે એકસો પાંચ રન કરેલ, જેની સામે બોબાત ફાઇટરે પણ એકસો ત્રણ રન કરેલ અને માત્ર બે રનથી અબીર કે ફાઇટર ઇલેવન વિજેતા થઈ હતી. છેલ્લી ઓવર ખૂબ જ રોમાંચક રહી હતી. આ મેચ ખૂબ જ રોમાંચક રહી હતી. મેચ બાદ સ્કોરર તલહા રઉફભાઈ, અમ્પાયર અયાઝભાઈ, રિઝવાનભાઈ, વસીમભાઈ, અખ્તરભાઈ, કોમેન્ટેટર તરીકે તાહિરભાઈ, રશીદભાઈએ સેવા આપી હતી. તેઓને પણ મેડલ આપવામાં આવેલ હતા. બેસ્ટ બેટ્સમેન તોસીફભાઈ બોબાત, બેસ્ટ બોલર આદમભાઈ મુગલ, બેસ્ટ ફિલ્ડર શાહનવાઝભાઈ ઉર્ફે સાનુ, મેન ઓફ the series તોસીફભાઈ બોબાત, man of the match શાહનવાઝભાઈ ઉર્ફે સાનુ ને મહેમાનો હસ્તે ટ્રોફી અને મેડલ આપવામાં આવેલ હતા. વિજેતા ટીમ તેમજ રનર્સઅપ ટીમને પણ ટ્રોફી આપવામાં આવેલ હતી. તેમજ ટુર્નામેન્ટમાં મદદરૂપ થતા નાના બાળકોને પણ મેડલ આપવામાં આવેલ હતા. આમ ટુર્નામેન્ટ ખૂબ જ સફળ રહેલ હતી.
ટુર્નામેન્ટ હતી.
જી, મારું નામ પટેલ મોહમ્મદ અને આજે રાબિયા રો હાઉસ કઠોરમાં પ્લાસ્ટિક ટુર્નામેન્ટ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના આયોજક હતા મિસ્ટર તોસીફ બોબાત, સોએબભાઈ પઠાણ, પછી અ, સુફિયાનભાઈ ગરાસિયા અને સાનુભાઈ પઠાણ. એ લોકોએ આ ટુર્નામેન્ટનું આયોજિત આયોજન કર્યું હતું, જેથી બધા ભાઈઓમાં યુનિટી વધે અને બધા સાથે મળીને રમે અને એકબીજાને હા સારીથી ઓળખતા થાય તે માટેનું આયોજન હતું, જેમાં સાત ટીમોએ ભાગ લીધો હતો અને બે ટીમ ફાઇનલમાં આવી હતી, અબીર કે ફાઇટર્સ અને તો- બોબાત ફાઇટર્સ. આ બે ટીમોમાંથી વિનર અબીર કે ફાઇટર્સ થઈ છે, જેના કેપ્ટન હતા સાનુભાઈ પઠાણ અને બેસ્ટ બેટ્સમેનનો અવોર્ડ મળ્યો મળ્યો છે તોસીફ બોબાતને, બેસ્ટ બોલરનો અવોર્ડ મળ્યો છે આદમભાઈ મોગલને. બધા નાના નાના છોકરાઓ પણ રમ્યા હતા અને બધા મોટી ઉંમરના બુઝુર્ગ પણ રમ્યા હતા. એમાં બહુ સારી રીતે આ ટુર્નામેન્ટ થઈ પતી છે. ઇન્શાલ્લાહ બીજું ટુર્નામેન્ટ પર કરીશું.
Thank you.